તો રાધે રાધેને જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવીશું માર્કેટ કરતાં ઘણી સસ્તી અને એકદમ ચોખ્ખી ખારી શીંગ. તો શીંગને કલાકો સુધી પલાળવાની ઝંઝટ વગર 10થી 15 જ મિનિટમાં બનાવીશું ખારી શીંગ. તો એના માટે મેં અહીંયા એક વાટકો બિયા લઈ લીધા છે શિંગદાણા. હવે આપણે તેને કુકરમાં નાખી દઈશું. જેટલા આપણે શિંગદાણા લીધા છે તેટલું જ આપણે પાણી લેશું. એક બાઉલ મેં અહીંયા પાણી પણ લઈ લીધું છે અને તેને શિંગદાણાની સાથે મિક્સ કરી દીધું છે. હવે આપણે તેમાં એક ચમચી નિમક ઉમેરી દઈશું. તે બધું મિક્સ કરી અને આપણે તેને ગરમ થવા માટે મૂકી દઈશું. આ રીતના આપણું પાણી ગરમ થઈ જાય પછી આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું. હવે આપણે તેને 5થી 10 મિનિટ માટે ગરમ થવા દેશું. એક સીટી થઈ જાય ત્યાં સુધી આપણે તેને બફાવા દેશું. તો જુઓ, બિયા સરસ મજાના બફાઈ ગયા છે. હવે આપણે તેને કોરા કરવા માટે આ રીતે જારા વડે કાઢી લેશું. સરસ મજાના બિયા બફાઈ ગયા છે આપણા. હવે આપણે એક નેપકિનમાં તેને આછા આછા પાથરી અને કોરા થવા માટે મૂકી દઈશું. આપણે તેને 10 મિનિટ સુધી કોરા થવા દઈશું. પછી આપણે તેને શેકવાના છે. તો જુઓ, સરસ મજાના બિયા કોરા થઈ ગયા છે. હવે આપણે એક કડાઈમાં નિમક લઈ લેશું. નિમકને આપણે ગરમ થવા દેશું. એકદમ ગરમ થઈ જાય પછી આપણે તેમાં બિયા ઉમેરી દેશું. હવે આપણે તેને આવી રીતના 10થી 15 મિનિટ સુધી હલાવતા રહેશું. અત્યારે તેમાં બધું નિમક ચોંટી ગયું છે. થોડીક વાર પછી તે બધું કોરું થઈ જશે. જુઓ, ફોતરી સરસ મજાની પડી જાય છે આપણા સિંગની. હવે આપણે તેને એક ડીશમાં કાઢી લઈશું.
તો આપણી સરસ મજાની ખારી શીંગ બનીને થઈ ગઈ છે તૈયાર. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને આપણી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.